ગુજરાત રાજ્યના સીઆઈડી ક્રાઇમ દ્વારા કેટલાક શંકાસ્પદ બેંક વ્યવહાર હોય બાબતે મ્યુલ એકાઉન્ટ જેને કહેવાય એની વિગત જે જિલ્લાને આપવામાં આવતી હોય છે આવા એક મ્યુલ એકાઉન્ટની વિગત સીઆઈડી ક્રાઇમ દ્વારા નડિયાદને આપવામાં આવી હતી એમાં આ તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી જેના આધારે તપાસ કરતા જાણવા મળ્યું કે ખાતરજ ચોકડી મહેમદાવાદ ખાતે ત્રણ જે આપણા આરોપી છે ગિરીશ પિયુષ અને નિતેશ એ લોકો એક ભાગીદારી પેઢી બનાવી એસબીઆઈ એકાઉન્ટમાં એસબીઆઈ બેંકમાં એક એકાઉન્ટ ઓપન કર્યું હતું અને આ ધવલ એમને ભાડે આપ્યું હતું આ જે એકાઉન્ટ છે એસબીઆઈ નું એમાં પહેલી જુલાઈ ના રોજ બાર લાખ બાર કરોડ કરતા વધારેના અલગ અલગ વ્યવહારો થયા હતા અને સેમ ડે એ પૈસા એ બેનિફિશિયરી એકાઉન્ટમાં અલગ અલગ એકાઉન્ટમાં જતા રહેતા હતા આ જે પૈસા હતા એ મુખ્યત્વે જે સાયબર ફ્રોડના જે પૈસા લોકો પાસે ફ્રોડ કરીને જે ખાતામાં જમા કરવામાં આવે છે એ પ્રકારના પૈસા હતા અને એ સિવાય જે નાની રકમ જે જે હતી એ બધી ગેમિંગની રકમ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે આ તમામ પૈસા એ લોકોએ અલગ અલગ બેનિફિશિયર એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા છે એટલે હવે કયા એકાઉન્ટમાં તમામ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે અને આગળ કયા એકાઉન્ટમાં પૈસા આગળ ચેઇન બનીને આગળ ગયા છે એ બાબતની તપાસ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવશે મુખ્ય ખાતું એક છે અને એ ખાતામાંથી અલગ અલગ બેનિફિશ્યરી એકાઉન્ટમાં પૈસા ગયેલા છે પણ જે ત્રણ એકાઉન્ટ જે સુરતના છે એમાં સૌથી વધારે પૈસા ગયેલા છે મેં આપને કહ્યું કે મ્યુલ એકાઉન્ટની એક વિગત સીઆઈડી ક્રાઇમ દ્વારા જે નોડલ એજન્સી એના દ્વારા આપવામાં આવતી હોય છે અને પછી એ બેંક એકાઉન્ટના જે વ્યવહાર છે એની તપાસ કરતા એ એબનોર્મલ વ્યવહાર દેખાઈ આવે છે અને પછી એ પ્રમાણે કુલ પાંચ આરોપી છે જેમાં ત્રણસો નાના બાકીના જે બે આરોપી છે એ સુરતના છે હવે આગળ એ પૈસા ક્યાં ગયા એ બાબત ની તપાસ કરી અને આગળની તપાસ આગળ બીજા આરોપીઓ પકડવામાં આવશે